એકદમ સોફ્ટ, સ્પોન્જી, આથા વગર, ઓછા તેલમાં એકદમ નવા અને ટેસ્ટી ઇન્સ્ટન્ટ નવા ઢોકળા.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
ગરમીમાં કંઈ હેલ્ધી, ટેસ્ટી અને ઝટપટ કંઈ બનાવીને ખાવું હોય ને તો એકદમ સોફ્ટ, સ્પોન્જી નવા ઇન્સ્ટન્ટ ઢોકળા બનાવી જરૂરથી ટ્રાય કરવા જેવા છે. નાના બાળકો તે મોટા બધાને ખૂબ પસંદ આવશે અને બનાવવા તો એકદમ સરળ, માત્ર દસ મિનિટમાં તૈયાર થઈ જશે. તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. એની પહેલાં જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી કરી લેજો, જેથી નવી નવી રેસીપીઓ મળતી રહે. હવે એકદમ ઝટપટ અને હેલ્ધી ટેસ્ટી ઢોકળા બનાવવા માટે આપણે એક કપ મકાઈના દાણા લેશું. હવે એને મિક્સર જારમાં એડ કરીશું, સાથે એક ટુકડો આદુનો અને તીખાસ માટે બે લીલા મરચ. તીખાસ તમને જેટલી પસંદ હોય ને એ રીતે પાણી એડ કર્યા વગર આ રીતે બ્લેન્ડ કરી લેવાનું. તો આ રીતે થીક પેસ્ટ તૈયાર થઈ જશે. હવે એક બોલમાં આપણે અડધો કપ રવો લેશું. તો અહીંયા ઝીણો રવો આવે ને એ મેં લીધો છે, તમે જાડો એટલે કે સૂજી પણ લઈ શકો. સાથે અડધો કપ બેસન લેશું અને અડધો કપ દહીં. તો છે ને એકદમ સિમ્પલ પરફેક્ટ માપ, અને તમે કોઈ પણ વાટકીના માપથી પણ આ માપને સેટ કરી શકો છો. અને જે હવે મકાઈની પેસ્ટ તૈયાર કરીને રાખી છે ને તે એડ કરી દેશું. તો જો તમે બાળકોના લંચ બોક્સમાં અથવા તો જઈ ભૂખ લાગે ત્યારે પણ તમારે ઇન્સ્ટન્ટ કંઈ ખાવું હોય ને તો આ ઢોકળા એકદમ ટેસ્ટી પણ છે, સોફ્ટ પણ છે, હેલ્ધી પણ છે. હવે મિક્સ કરી દેશું અને હવે અહીંયા આપણે જરૂર લાગીને એટલું જ પાણી એડ કરવાનું છે. તો આ પેસ્ટને આપણે બહુ પતલું નથી કરવાનું, બેટર છે ને એને આપણે થોડું થીક જ રાખવાનું છે. એટલે પહેલાં આ રીતે મિક્સ કરી દઈશું અને પછી એમાં થોડું થોડું કરીને આપણે પાણી એડ કરીશું. તો હવે આ રીતે મિક્સ કરી લીધું મેં. હવે હું જરૂર લાગશે ને એટલું જ પાણી એડ કરીશ અને મિક્સ કરી દઈશું. તો જો તમે કોઈ પણ ઢોકળા બનાવતા હોય અને એનું બેટર તમે એકદમ પતલું રાખો ને તો એને સ્ટીમ થતાં પણ બહુ વાર લાગતી હોય છે અને પરફેક્ટ એમાં જાળી પણ નથી પડતી. એટલે જ્યારે પણ તમે ઇન્સ્ટન્ટ ઢોકળાનું બેટર તૈયાર કરો ને ત્યારે તમારે ખાસ ઢોકળાના બેટરને થોડું થીક રાખવાનું, એટલે પરફેક્ટ સ્ટીમ પણ થશે, એમાં એકદમ જાળી પણ પડશે અને એનો શેપ પણ નહીં વિખાય. તો પરફેક્ટ સાથે આ રીતે બનાવજો. હવે અહીંયા તમે જુઓ, મેં પાણી એડ કરી મિક્સ કરી દીધું. હવે આ બેટર તૈયાર થઈ ગયું તો આપણે એમાં હળદર પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું અને મિક્સ કરી લેશું. તો એકદમ સરસ એવો હળદરનો કલર આવી જશે. અને તમે આવા ઉનાળાની ગરમીમાં ટેસ્ટી હેલ્ધી ઢોકળા ત્યારે બનાવ્યા છે કે નહીં મને કમેન્ટમાં જરૂરથી કહેજો, અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો ને એ પણ મને જરૂરથી કહેજો. અહીંયા હવે તમે જુઓ, સરસ રીતે મેં મિક્સ કરી દીધું અને હવે આ બેટર છે ને આપણે એને દસ મિનિટ ઢાંકીને રહેવા દઈશું. જો તમારી પાસે ટાઈમ હોય ને તો દસ મિનિટ રાખવાનો, નહીંતર પાંચ મિનિટ પણ ચાલે. દસ મિનિટ પછી તમે જુઓ, અહીંયા બેટરમાં જે રવો આપણે એડ કર્યો હતો ને એ ફૂલી ગયો અને બેટર થોડું હલકું થીક થઈ ગયું.
બસ આવું જ બેટર હોવું જોઈએ, આનાથી વધારે આપણે પતલું નથી કરવાનું. તો હવે આ બેટરમાંથી ઇન્સ્ટન્ટ ઢોકળા બનાવવા માટે આપણે ઈનો ફ્રૂટ સોલ્ટ એડ કરીશું. તો અડધી ટીસ્પૂન મેં એડ કર્યો છે અને ખટાશ માટે અડધી ટીસ્પૂન જેટલો લીંબુનો રસ પણ એડ કરીશું અને મિક્સ કરી લેશું. એટલે સરસ એવા ટેસ્ટમાં પણ બનશે, સાથે એકદમ ફૂલેલા ફૂલેલા અને જાળીદાર પણ તૈયાર થશે. એક જ ડાયરેક્શનમાં આપણે ઈનોને મિક્સ કરીશું એટલે એમાં જાળી છે ને પ્રોપર પડે અને સરસ એવા મિક્સ પણ થાય. તો આ રીતે બેટર સરસ એવું મિક્સ થઈ ગયું અને આ જે બેટર છે ને એક પ્લેટમાં થાય ને એટલું મેં બનાવીને તૈયાર કર્યું છે. તો આ રીતે ઢોકળિયાની પ્લેટ લેશું, એમાં તેલથી ગ્રીસ કરી લેશું અને બધું બેટર એકસાથે આ રીતે પ્લેટમાં એડ કરી દેશું. એટલે આ જે ઢોકળા છે ને થોડા થીક પણ થશે અને એક જ પ્લેટમાં તમારે બધા ઢોકળા બનીને તૈયાર થઈ જશે. જો તમારે વધારે બનાવવા હોય ને તો જે આપણે ક્વોન્ટિટી લીધી ને રવાની ને એ બધી, એ તમારે ડબલ લઈ લેવાની, એટલે બે પ્લેટ તૈયાર થઈ જશે. હવે અહીંયા જુઓ, આ રીતે આપણે બેટરને થોડું સ્પ્રેડ કરી લેશું, ઉપરથી થોડું લાલ મરચું પાવડર સ્પ્રિંકલ કરીશું, જે લુકમાં પણ બહુ સરસ લાગશે અને ટેસ્ટમાં પણ બહુ સરસ લાગશે. સાથે થોડા હું અહીંયા લીલા ધાણા પણ એડ કરું છું. અને હવે આપણે આ પ્લેટને તરત જ સેટ કરવા માટે, સ્ટીમ કરવા માટે ઢોકળિયા ઉપર રાખી દેવાની. અને ઢોકળિયામાં મેં પાણી પહેલેથી જ ગરમ થવા માટે રાખ્યું હતું, એટલે સરસ એવું પાણી ગરમ થઈ ગયું છે, એટલે તરત જ ઢોકળા છે ને એ સ્ટીમ થવા માંડશે. દસ જ મિનિટ આપણે એને સ્ટીમ કરવાના છે. દસ મિનિટ પછી આ રીતે ચેક કરી લેશું. તમે જુઓ, નાઈફ એકદમ ક્લીન આવી છે, એટલે આપણા આ ઢોકળા છે ને બનીને તૈયાર થઈ ગયા છે. હલકા આપણે એને ઠંડા થવા દેશું. તો મેં એને પાંચ મિનિટ માટે ઠંડા થવા દીધા. આ રીતે સાઈડથી આપણે થોડા અલગ કરી લેશું અને પછી મનગમતા શેપમાં કટ કરીશું. અહીંયા તમે જુઓ, હું કટ કરું છું તો તમને ખબર પડી જશે કે કેટલા સુપર સોફ્ટ બન્યા છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય. વઘાર વગર પણ જો ગરમ ગરમ ખાઈ લેશો ને તો તમારે વઘારની પણ જરૂર નહીં પડે. તેલ વગર પણ આ ઢોકળા ખવાઈ જશે. અને આ રીતે આપણે કટ લગાવી દેશું અને પછી હું તમને ડીમોલ્ડ કરીને બતાવું કે કેટલા પરફેક્ટ સ્ટીમ થયા છે. તમે જુઓ છે ને, એકદમ સુપર સોફ્ટ અને આસાનીથી બિલકુલ પ્લેટમાં ચોટશે નહીં, આસાનીથી બનીને તૈયાર થઈ ગયા છે. અને આ ઢોકળા એકવાર જો બનાવી લીધા ને તો વારંવાર ખાવાનું મન થાય ને એટલા સરસ છે. હવે આપણે એમાં એકદમ સિમ્પલ એક વઘાર કરીશું, જેનાથી સ્વાદ ડબલ થઈ જશે. એના માટે એક પેનમાં એક ટેબલ સ્પૂન તેલ એડ કરીશું, સાથે અડધી ટીસ્પૂન રાઈ એડ કરીશું અને થોડા મીઠા લીમડાના પાન પણ એડ કરીશું. બસ હવે આપણે થોડી હિંગ એડ કરી અને ઢોકળાને એડ કરી દેશું અને થોડી વાર માટે આપણે ફેરવતા રહી અને બસ ઢોકળાને વઘાર સાથે કૂક કરી લેવાના છે. બહુ વધારે તમારે આ ઢોકળાને આ રીતે મિક્સ નહીં કરવાના, કારણ કે એકદમ સોફ્ટ છે ને એ તૂટવાના ચાન્સીસ રહેશે. અને સારી રીતે બસ આ રીતે વઘાર લાગી જાય અને હલકા ગરમ થઈ જાય ને ત્યાં સુધી થવા દેવાના છે. પછી તમારે એને ગરમા ગરમ ચટણી સાથે, ચા સાથે તમે સર્વ કરજો, બહુ ટેસ્ટી એવા લાગશે. નાના બાળકોથી લઈ મોટા બધાને ખૂબ પસંદ આવશે. તો તમે પણ આ રેસીપી એકવાર ટ્રાય કરજો. તો આપણા વઘારેલા ઢોકળા તૈયાર થઈ ગયા છે. તો ઉપરથી લીલા ધાણાથી ગાર્નિશ કરી દેશું અને બસ હવે ગરમા ગરમ આ ઢોકળાને ચટણી અને ટોમેટો કેચઅપ સાથે મેં સર્વ કર્યા છે. તો તમે પણ આવા એકદમ હેલ્ધી ટેસ્ટી લીલી મકાઈના ઇન્સ્ટન્ટ ઢોકળા જરૂરથી ટ્રાય કરજો. અને જો આ રેસીપી કેવી લાગીને મને કમેન્ટમાં કહેવાનું બિલકુલ ભૂલતા નહીં. અને એકવાર આ રેસીપી બનાવી અને પછી મને રેસીપીને જો પસંદ આવે ને તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો, જેથી નવી નવી રેસીપીઓ તમને દરરોજ મળતી રહેશે. અને નેક્સ્ટ રેસીપી તમારે કઈ જોવી છે ને એ પણ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. Thank you.